આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ઢોરો પાવનો સાજ ખાઈ જશે અને લાવવાના હોય તો ઢોરો પાવું પડે. કેમ કે ઢોરોમાં પેલું સરસે છે, હજાર વાજા પર હશે. હવે મારે પેલો ડોકા હાથે તો ખાય છે, પણ લાય ખાઈ જાય એને તો પાવું પડે. ત્યાં જોજે, મારે પેલો આમાં ફાવે છે. કેમ કે આમાં મોટું થોડું પાણી હોય તો ચાલે કે. લે, ઓહ ઓહ ઓહો ઓ ઓ વાહ, પાવ હો પાવ, તાકજે મત તનિયા પાવ. હો ઓ હો ઓ. અરસે મારા પેલા કાલે છે પાયા હતા અગિયાર વાગે, આજે અગિયાર વાગ્યા પર બાપરા પીવી જ કે. ઓ ઓ ખૂબ થશે. મારા પેલા છોકરા છે કે કાલે ઓને પાયલ લાગતું નથી, આટલું બધું પાણી પીજી. આ તો કે ટ્રેન દોર્યું પીજી.
અલ્યા સાર વાટવા મેલે છે ને આ બાપા તો મોટી મોટી પંચાયત કરીએ છે અને આખું ગોમ પરણી ગયું છે અને હું જાણા જાણો હું એકલો રહ્યો છું. ડોહાને ખબર પડતી કે છોકરો આટલું કામ કરે છે, આજે પરણા ઉપર મોટી મોટી પંચાયત હું જવા પડે અને પછી હું કોક કહે ને તો ટાણો ચડાવે. એને એ ધંધા મળ્યા છે એને કોમ કર કોમ કર કોમ કર, ભેણ સાર પૂરો કરે કરે મન મરી નાખાવશે, બીજું કોઈ કરશે નહીં. બાપા એ બાપા એ સારું પડવા આવો.
અલ્યા મારો બેટો છોરા હશે પાઈ નથી રહ્યો. પિંટિયામાં આપણે સૂકો પાડ્યો કોક. એટલે પીંટિયા, એ પીંટિયા, મારે સૂકો પાડ્યો પણ બોલ્યો ચમ ના? શું સારી ઉપાડવા હાલે છે કેમ?
બેઠા છે સોયલે સાર વાસીને.
બાપા ટવકો પડ્યા, બાપો જે કેટલા રહ્યા છે. ઓય એક તો તાપનું મોડું થાય છે ને પેટમાં ઉંદરડા બોલે ને ભૂખ લાગી છે. બાપા આયા કે બાપા?
અરે બસ શું કીધા?
આ બાપા બે ભાડા વાડી રહ્યો મો.
અરે બૂમ મારી હતી.
હોય કે બાપા સારું ઉપાડો આવો કે તમે?
સાર તો ખૂબ વાસી પડી છે.
બે ભાડા કીધું, એક તમે ઉપાડો એક હું ઉપાડું બાપા.
આટલી બધી ક્યાં વાંચવાની આવતી હતી?
બાપા કાલ જન્મ આવવાનું નહીં?
સોનમાં પણ આ તું આ સાર હવે આ ઉપાડી બે ભાડા તું ઉપાડી ગઈ?
ના બાપા, એક તમે મોચો ઉપાડી ગયો બાપા.
પણ મોહે તારો નહીં ઉપાડી ગયું ખણું.
તો બાપા ઉપાડો પડે, હું તો જાણો છું બાપા.
એટલે તો તારે અડધું ઉપાડ ઉપર છે જ, હું હસી દઈશ ને આજ તો હે અને એક મૂલ્યો.
બાપા એક ભાડા ઉપાડો, એક ઉપાડી જો હું. આ મોટો ભાડા તમે ઉપાડો બાપા.
હા હા એમ કરો તાર.
હો આ તમે ઉપાડી જાઓ બાપા.
હા હા ઓવે હાવ હાવ.
એટલે બાપા તમે ઉપાડો. બાપા ઉપર તો નહીં બાપા.
હવે શું લાવ ઉપરા ખોય છે ઘણું ઓભ્યો ખોજ છે ખૂબ.
હા બાપા હું બાજરી છું બાપા. બાપા તમે ઉપાડી ગયો?
ઓ બધી ઉપાડે બધું આ ના કરી.
બાપા હું તો ભાડો લઈને પડ્યો બાપા.
ટેકો કર્યો, ટેકો કરો બાબુ.
હે
યા ભારે જ નહીં લાગતો ને.
બાપા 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 ખૂબ ભારે છે બાપા, મારા પગ ચડે ગયા બાપા.
અરે અરે તું ફોન આવ્યો છે ને મારો ભારો ભારો માગે છે.
બાપા ઉપર બાપા મારો પગ ચડે છે બાપા.
બોલ તો ભારો ફોન તો ઉપાડવો પડે ને કોકનો.
પણ હું પડતો કરું બાપા.
ના ના મત કરતો મત કરતો પેલું ઉપર.
હે બાપા પગ ચડી ગયા છે બાપા.
હલો
બાપા હું પડતો છું બાપા, હું ખાધું બાપા.
ઓવે
ચો તાકડા તાકડા ફોન કર્યો હોય ને
અલ્યા ક્ષેત્રમ છે સારના ભાડા ઉપાડની હજે. આમાં કોણ બોલ્યો?
બકાજી બોલું.
હા બકાજી બોલો બોલો, કેમ ફોન કરવો પડ્યો અત્યારે?
હું થોડો ફોન ફોન કર્યો મારો.
કેમ કેમ બોલો બોલો.
આ તમારા છોકરાને હગું કર્યું છે અમને કર્યું?
એટલે કોઈ હગું તો હજુ કર્યું નથી. હજી હા આવ્યું છે, બે ચાર હજી હશે, પણ કોઈ તમારે છે કે કન્યા લગતી
બીજા આજે આ પડતા કરો, મેં કર્યો જોરદાર હગો હારો છે અને ઓમ ધાર્મિક કન્યા છે પાછી.
એમ? અચ્છા મારો ભાઈ રહ્યો તો તો સારું, મારા છોકરાને ભવિષ્ય લાગી ગયા.
આ તો આટલો કરી આલો હરો.
ના ના કયો ખરો, આટલું તો કરો.
નાના તમે પાંચ જણા બે આવો તમારે એવડો બધો છોકરો ફરે સારો લાગે.
અલ્યા સારું સારું. એટલે ભાઈ તમે હું આ ધન્યવાદ આલું તમને. આ પાંચ જણા વર્ષ હું બેહો, મારો છોકરો મારે ફરિયાદ આવે છે, છોકરો પાછો જબરદસ્ત ઉપાડો મારે.
તમે તાર મને હારી પાઘડી બતાવજો,
અલ્યા હા હા તમને ભલા આદમી પર કેવું ના પડે મને.
તમારા છોકરા કોમ થઈ જાય છે.
એ સારું સારું તાર હું શું કહું છું? હા
બાપા નો ભારો
હો હો સારું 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 વિવાહ કરશે કેમ? હા હા છોકરો
તો કાલે કે હમણે મેં ફોન આવે ને એનો તો જોવા લઈને આવો તો પિંટિયાને થોડો વગેરે આપજો.
હા તમે તાર આવો આવો, ચિંતા મત કરજો. એ તો પિંકે તો મારો આમ ચાખા જેવો છે, તમને નથી ખબર?
એ તો મને ખબર તાર તમે તમે હજુ જેમ કરે એમ તો ગામમાં ઘણા છોકરા ફરે.
અરે મારો વાળો સાહમાં બાહમાં પહેરીને આદો શેરો પાડીને અત્યારે પેન્ટ શર્ટ ને ઇન કરીને નહીં ફરતો હતો.
તારો હજુ અમે ભાવ સારો છે તમે તમે બેહો છો પાછા એમ.
હોવે હોવે, તમે તાર લાવો હજી હો લાવો, હું મોટી પાઘડી બતાવી તમને.
એ હારું હારું હો.
એ હારું હારું હો.
એ હારું હારું.
હા હા, આ ભૂલ ના થાય આમાં.
સો ટકા સો ટકા હો.
એ હારું મેલું તાર.
હા મેલો હો.
હા હા,
બાપા, આ મોટી પાકડી બંધાવો એ શું?
આપણે જો બોરા ભરેલા શાના પડ્યા હતા?
હા, પૈસા ના હવે
રૂપિયાના છે કે મોટા આવી ગયા વીસ પચીસ હજાર.
એટલે
એટલે તારે તો કન્યા, આ તો કંકુની છે, જે આપણે કન્યાના બાપને
હા બાપા, મારે કંકુની કન્યા તો મારે તો શેદુરની કન્યા તો હે.
એટલે શેદુરની ના જોવે, કંકુની હોય ને એ પૈસા ના લે વેવાઈ હોમે.
ક્યાં? હા બાપા, કંકુ હોય ને તો લાલ લાલ થઈ જાય, ચેડી દાંતે લાલ લાલ થઈ જાય. એના હારા પહેલી હારી શેદુર બરોબર છે.
પણ પછી આવું કેમ બોલે તું શેદુર વાળું?
બાપા, ચોટલો કરવા ચાલે કે ના?
અને પેલાને નહીં થાય?
બાપા, કંકુ ના થાય બાપા.
હા, આમાં કંકુની હશે ને એમાં રૂપિયો તારે એ કન્યાનો આપણે આલવો જ ને પડે. અને પેલી પાઘડી મોટી બતાવવાનું મેં કીધું છે ને, એને પચીસ રૂપિયા આલશે.
હા બાપા, બે ધોજે પડે પાકડી બતાવજો પેલી તારે.
તો પાઘડી ના બતાવરાય, રૂપિયાની બધવી પડશે. આ બોરા છે ના ભરેલા પડ્યા રૂપિયા મોટા, તું એક બંડલ કાઢીને આલ દે ખરું.
એ પેલા બકાજીને પેલો હાજી હાનું કીધું હતું ને, વાહ વાહ, એટલે એ જોવા જ આવવાનું છે આજ કઈ મૂર્તિ યાર.
હા તો દાદા હળો.
હાર્યું ઘર છે
ના ના, એ મરે છે.
એમ? તમે વળી કીધું હાર્યું છે.
ના ના, મરે છે, આવે ના.
હા હા, એને પાછો પાછો કંકુની છે કન્યા એમ કહેવાનું છે એને.
આ ઈ બીજા ભાઈ અંકોની કીધી છે એમ.
હોવે, એટલે કેમ કે એને રૂપિયા લેવા નથી, ધર્મી વિવાહ કરવાનો છે.
સારું સારું હળો. વો વો હા હા, આ રહ્યું ઘર.
હાર્યું ઘર છે. એટલે આ તો દેખાતા જ નથી બ- બકોજી.
બેઠા છે એમાં જો ખરા, દેખાતા જ નહીં. તો આગા પાછા ગયા જ નહીં.
શીખર ફોન કરો વારે ઉભા રહો.
ફોન કરો એ કદાચ ગામમાં બીજા ગયા હોય.
હોય એમ જ હશે. એટલે કદી કોઈ ક્ષેત્રમાં જ્યાં હોય, આ તો શું કહેવાય.
ધોરણ સાત બહુ બીજો કરવા ગયા હોય.
હલો બકાજી, હા અમે પેલો હજીહો લઈને આયા હતા છે, તમારા ઘેર અ, બેઠા છે.
તમારે ઘેર બેઠા છો?
હોવે,
પણ તમે આજ આપણે ના નતા પાડતા?
પણ આ તો અમારો ટેમ હતો જ, અમે આયા રહ્યા છે.
તમે મારો કોઈ ટેમ મળે છે કે કાલે આવો ને વહેલા આવો એમ કોઈ વાતો કરતા હતા.
પણ અમે ટેમ અમારો જેવા ટેમ મળ્યો છે, અમે આયા રહ્યા છે. તમે કયો છો હાલ?
કોઈ વાંધો નહીં, તમે ઘેર આવ્યા છો કે?
હા, ઘેર બેઠા છે.
મારો વાડામાં ઢોર પાવા જશો કે?
હા,
આજ તરત જ આવું બે હો.
સારું તો હટજીને આવો જ, આપણે જઈને આવારા મૂર્તિઓ જોતા આવા.
હોય જો સમરાજીને મારે ફોન કરવો પડે, ક્ષેત્રમાં છે કે ગામમાં રહેશે? આમ તો ક્ષેત્રમાં બોરપુર છે, પણ આમ કયા ગામમાં આગા પાછા હોય છે.
સારું તો એને પછી ફોન કરો બરો તમે કે પરોણા આવે છે જોવા.
એ હારું. એ હારું.
એ હા.
આવે છે.
હોવે આવે છે, આયા હવે કે આવું છે. અરે અરે, રામ રામ.
રામ રામ. પાણી બીજું નહીં પીધું હોય.
ના ના, કોઈ પાયા પોણે અમે આવા આવીને બેઠા અત્રે તો આયા.
હા.
જવું કરી આવું છે પણ મારું ટેમ મળે ના મળે ભાઈ.
હમ બરોબર.
સારું, બે શું શાંતિ છે એમ?
હા, શાંતિ શાંતિ.
સારું કર્યું તાર આયા તા હવે.
ત્યાં તારો ફરક
પણ તમે વળી મને એમ કહેતા હતા કે બે દાડે ચેડ કોઈ વાત ના કરતા.
પણ આ તો ટેમ અમન મળ્યો કે પછી વળી નવરા નતા અમે.
ના ના, સારું કર્યું તમે આયા.
આજ કીધું હાડો જોતા આવર આપણે નજરે કાઢી આવવા ને.
બરાબર.
એટલે તમે હવે હગન
શું કરવું તો ચા પાણી કરવું છે કે
ના
ત્યાં કોણ હવે અહીંયા વાત.
આપણે ડાયરેક્ટ નહીં જવું હોય?
હા હા, અહીંયા હારો.
વળતા કરશે.
હવે ચા પાણી પાસ કરો.
હાલો
હાડો એની ચા પાણી કરશે. એ હા
પબ્લિક પાડી દીધી.
હા હા
હકો તો એવો છે ને તમારે જોવું જ ના પડે.
તો હગો હારો હતા રે બદલે
અને મારા બધાની ગામમાં આબરૂ છે રઘુજી માતાના ભાઈ હોય
વાત છે એમ.
અમે
એને એને એટલે પૈસા વ્યાજ નું ઘણું કરે છે, તારે જોવું જ ના પડે.
હા, પીન્ટયા શું વાત છે? તો તો હગો જબર છે.
અલ્યા પારધી હું જો ને તમે જેવા તમે ફસાવો માણસ યાર.
પણ એ બદલે અમે કીધું તમે હારા હતા કે તારે તમે હાજી હો કર્યો ના કે હા ભરી હતી.
હમ તમારો ફોન આવ્યો તો તમે સાક્ષી ભરી નહીં ભરી એ તો ચોય કરવું નથી. તમે તારો હું હાજીઓ કરો ને તમારે સો ટકા ફાઇનલ કરો, સમજ્યા તમે?
ના એ બરોબર છે. હમ હા
આને વાપર્યું ગમે તારે જરૂર પડું ભીડમાં પડે. મારો પેલો કાળીરાજી હકો માથું પડાયો છે હોય એ તો તમે લ્યા બસ કહો કે મારા બકાજી આવું કરાયું છે એમ.
એમ બસ બસ તારે એવો આપડે તો
હા, અમને તો તમારા પર વિશ્વાસ છે.
ના એ ખરી વાત છે.
હોય વાપરો પણ વાડ વગર વેલો સડે તારે.
ના સડે ને
હાડો આપડે એના ઘેર તમે જુઓ ખાલી કેવું છે એમ.
એમ.
ઇન્ડિયા આપણે હવે છે ને કોમ હવે હરાડો સડ્યું જબરજસ્ત.
બાપા હા ચમ હરાડા સાડી બાપા, ચો હરાડા સાડી
ઓ હવે આપણે વળતું પોણી લાગે પછી તારે હજી હા ઘણા બબે ચચા ફેરા વસ્તી વાતો કરે છે કરવાની.
હા બાપા બાપા વાતો બધા કરે છે.
પણ હા, પણ બકાજી વાત લાવી છે ને એમ ઓવે.
ફોન આ બાપા ઉપાડ. બકાજી નો ફોન છે બાપા તારે હવે એ છે ને ઉપાડ ફટાફટ બાપા, ઉપાડો ફટાફટ બાપા.
હા હલો, બોલો બકાજી, બોલો બોલો.
બહારનો અવાજ કરો બાપા, શું કહે છે?
આજ તો ઓવે ઘેર છે.
એમ
ઓવે કેમ પૂછવું પડ્યું?
આ તમારો છોકરો
છોકરો બે આજ તો અમે ઘેર છે બધી.
આ બેઠો ઘેર કો
એટલે પરોણા આયા હતા કે મારા ઘેર આયા હતા, એટલે કીધું હું લઈને આવું રહ્યો છું.
ઓવે આ તો હારો, આવો આવો, કોઈ ફોન છે, અમે આજ ઘેર છે હો.
એમ
આવ તમે તો આવો, છોકરાને જુઓ, અમારા ઘર જુઓ, ઘર બાર જુઓ, અમારે બધું જુઓ. વાત તમને એ બે
અમે તાર પાકું જ કઈ નાખો તાર તમે રોમ રોમ કરો.
એટલે હગાન તમે કહેજો કે માણસો હારા છે, પાંચ જણા હશે, બે એવા છે ને તમે.
એ તો ભ્યો એ સાક્ષી જબર ભરી સમજાય, તમારે કેવું પડે આપણા કોમમાં.
હા ના ના, આમ તો ના કેવું પડે, વાત સાચી છે, પણ તમે તમે તાર લઈને આવો.
સો ટકા આવી જાવ હો.
હા, છોકરો અમે બે બેઠા તૈયાર થઈ, છોકરો ટના ટન છે, તમે તાર જોવો તો આમ તો એ બેસી જાય હો.
હવે અમે આવી ગયા છો હવે હવે.
એ
બકાજી કે બાપા વાતો મત કરો, લઈને આવો ફટાફટ ભાઈ.
હા બકાજી, બકાજી છોકરો શું કે છે ખબર છે?
હા
બકાજી માણસ જબર છે, પણ કે વાતો ઓછી કરો ને તમે તાર મહેમાન લઈને આવો ના.
અલ્યા વાતો ના હોય, હું વીટી પર ફીટ કરીને આવું.
તારે અહીંયા વાટ પડે, બહારનો કોટો પડે, મેલો ફોન કેવાય.
વાત તમે હેજ્યા તો કોઈ વાતો એટલી બધી અથવાડી મત કરો, વાત ઓપરો, વાતનો કોટો
હવે
અલ્યા હું જોઉં છું તમારે હરિયા ખતરનાક છે, તમારે આટલી કે છોકરો ફરે જ નહીં યાર.
ઓપરે. ના ના સારું સારું, તમે તારે શોખ શું ફીટ,
હા
સમજ્યો?
શોખ શું આપણે ફીટ થઈ જવું જોઈએ છોકરાને. તમને પાઘડી બતાવી જબરદસ્ત.
વાળો ભલે વાળનો કોટો ભલે, આપણે લોબી ફોનમાં ચર્ચા ના કરવી. હું આવી ગયો.
એ હા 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 હા, આવી જાઓ.
બાપા, બકવાજીને આવે છે કે?
હા હવે તો શું
હે, આ આ એમ કે પાકો ઘર જેવું કઈ એ ઘર પાકો કીધું, શું કીધું નહીં બાપા?
એ તો આપણે ઘર પાકું સાહેબ નથી કોમ લીધેલું ગામમાં એ હીરી બતાવશે.
ઉવે ઉવે ઉવે
પણ હાલમાં અમે ક્ષેત્રમાં છે, ક્ષેત્રમાં તો થોડુંક આ ઢોરો ઢોકર ને રહેવાનું ને એવું કર્યું છે, પણ ગામમાં ઘર બતાવશે ને આપણે.
એવું ઉવે ઉવે. બાપા, આજના ફીટ કઈ કહો છો
અરે તું હવે શાહમાં પેર પણ કેમ કે હગા આવે છે ને આપણે આ તો બે જ જોણા, એ તો ખબર કોઈને પડવી ના જોવે.
ચમ? ઉવે બાપા, મો વાસે કોણો છો ને? હા બાપા, એ કોઈ ખબર દે.
હા, કોઈ હગા ને ગામમાં છે, ગામ
હા બાપા, કહેતા ને સામા કાઢજે, હું કાઢ્યું નહીં હાલ.
પછી ગામમાં કોઈને ખબર નથી કે તારે આ ઓછો ફૂલું છે.
હવે હો બાપા, હારું બાપા.
હા હા સારું. ઇન્ડિયા તું છે ને આ મહેમાન આવે છે ને બકોજી લઈને શાહમાં આપણે પહેરતા હતા તો કાઢતો ના પાછા હોવે ને વાતમ વાતમ પૂછતો ના.
હા બાપા, હા ઉવે ઉવે ઉવે. ના કાઢો બાપા, ના બોલો બાપા.
અને મોસા લાવે ગોદડો હારે બે લાય એટલે એ ખગન ખબર ના પડવી જોઈએ.
હા હા હા, એ તો બાપા લાવું હો બાપા.
હા હા લાય.
સમજ્યું?
હા
મિયા બેહા ને રોટલા પોટલા ખાધો પરા.
હા હા હા, એ બેસે તો રોટલા બધા ખાવા જ પરાશે કે?
સમજ્યો?
હા તારે
આજે તમારે વળી પાછું બીજું લમણા કોટ મટી જાય અને સમરાજી વીસ પાછા ગામથી શેટા કે પાછું વળી ટેમ થઈ ગયો રોટલાનો બોટલાનો.
ના, એ ખરી વાત છે કે. હા બાબળો ઘણું લોબેન છે હો.
હા તો છે.
એ આવો રે, આવો બકાજી આવો.
હા આયા એ
આવો, રામ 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 રામ, આવો રે, રામ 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 રામ, આવો.
આવરા રામ રામ.
આવો આવો.
હા
બેહો બેહો બેહો, અમને આવો,
બે બે
બે કરજો વાર અભુજી
બેહો, ઓય આવો રે.
આ બાજુ આવરા,
બેહો બેહો.
હા
આ બાજુ આવરા, આ બાજુ આવરા, આ બાજુ વગર બેહો કે બુટ બુટ ગાડો વાળા.
ઓય આવો રે. બકાજી બકાજી બેહો ઓય. એ બધું ખાધો ને, બેહો વગે.
અને
હાથો ભાઈ કરવા ફોન લાવું.
ના ના.
કરોણ પોણી બીજું પાવર.
હા પણ ના પણ બાપા બાપા પાણી ભરી.
ઇન્ડિયા ફોન લાય, તો ભાઈ લાય. હાથો ભાઈ કરવી છે
અને
ના ના
એમ
અને મૂર્તિ એ ચિયો છે?
હા
ડોલ ભરી લાવું ડોલ.
અરે
બેહો.
બકા, અરે બકાજી છે.
હા
આ બકો દે આપણે.
હે બાપા, વાત કહો, અમાર હારો ગયા છે.
હા હા પછી હોમો અત્યારે સારું નથી.
હે
આ તો બકો લઈને આવે.
બકાજી પૂજા કરી વાત
બકા દે આ હગા લાયા છે અમારે વેવાઈ કરવા છે, એ ક્યાં છે આમાં?
હા એ ક્યારે છે ને ભત્રીજો ને કાકો બે આયા.
એવું છે એમ? ના ના સારું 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 સારું.
કશે વાત.
હા
કાકો થોડાક મગજ ની થોડીક એવું છે કે આજે બે જણા જોયું તો ફાઇનલ થઈ જાય એમ.
હોવા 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 એમ
હો
અમે બે જોઈએ એટલે કમ્પ્લીટ એમ.
લ્યો સારું સારું. ના ના સારું સારું.
હા બધો મારા માથે છે જ એમ.
મારે અત્યારે છોકરો એક જ છે ને બધું પૈસું ભાગમાં
વાહ વાહ
બધા
આવી છે.
વાહ વાહ
પરણાઈ રહ્યા છે.
હા હા ગમે હતી થોડીક પણ વધારે છોકરા હતા જ બધું બધું પૈસું ભાગમાં આવી છે.
આટલો કુંવારો છે જ્યાણો.
કેમ કે આ તો હાસુ બકાતી જે હોય ને
ના ના એ વાત
તમારે સોડીનું સો વારનું હું લઈ ચાલું
કેમ કે
હા હા
તો બીજું શું જોવે સમરાજી?
ના પણ દુઃખ નહીં આવે. અને ચેરી દાંતે આ તારી વાતો વધારે કરે ને તો ચેરી દાંતે પાછું સાવ સાવ રહે ને ખબર ખબર તો પડે કે
હા એ તો મેં એ તો મેં ગેરંટી ના લીધી.
કામ
એ તો અમારા બખાજી કીધું એટલે ફાઈનલ.
ના. એટલે જે છે એ તમને બતાવ્યું રાખો.
એ તો મેં કીધું
અમે ઘર સારું છે અત્યારે હોય તો ક્ષેત્રમાં સાફું કરીને રહેશે, પણ ગામમાં ઘર સારું છે હાલ.
ના ના
ગામમાં તાબા છે પાછો, પણ આ ઢોરો બદલે રેસ હોય એમ.
હા
ઓ હવે ના રહેવું પડે તો હવે આ કોમ હોય છે તો હોય એટલે
બરોબર. બાપા
આ છોકરો અમારો છે પાછો.
આ શું ધંધો કરે છે?
આ ધંધો અમે ખેતી નો કરે છે. આમ આમ
ગેરેજમાં જતો તો પછી મને લાગે અમને કોઈક આટવાનો હતો ને
હા,
ઓય મગજ શક્તિ વાળો જબરજસ્ત છોકરો તો.
શાહમાં ચમ પહેરેલો છે
પાસે હમણાં ઘેર રહે. એ તો શોખીન છે.
આમાં તો શોખ નો મારો બધો છે, શોખીન છોકરો.
એમ?
હા,
અત્યારના છોકરો તો વાત હાચી, આમ તો
હો આમ તો
હા, ભણેલું ગણેલું ખરા કે?
કોઈ કીધા છે.
પનેલું બનેલું ખરું કે ફેસિલિટી બધી સમજે.
ના ના, એ વાત હાચી.
હવે હા ભાઈ,
બાપા પણ છોડી છે મારી ના લાવી
પછી સોરી બધી હારી લવરાય જોવા આવી દાડો ના હોય ને.
કેમ? બાપા મારે જોવું પડે કે હે એવું છે
હવે એ તો પછી વાત આપડે ફોન આવી છે એક ની હોય મોટો. હવે એમાં વાતો કરજો, પછી તો મુલાકાત થાય કોઈ મેળા ફેરામ ગમે અહીંયા ભેગો થાજે.
એવું છે તમે બાપા છોડી લઈને આવે તાર એવું છે
સોરી ના આવે અત્યારે આવી. હા
શું વાતો કરો છો?
પબ્લ્યો રઘુજી, પેલા છોકરા સાદા હતા, પાંચ જણા બોલતા ચાલતું સમાજ,
હા,
હોવે ખરો
અને અત્યારે તો વસ્તી શોખીન થઈ ગયા છે બધા.
હોવે.
વો વો એ વાત હાચી.
અને ફેસિલિટી ના હોય તો છોકરી જોઈએ બિહાર આવે.
ના એટલે એકબીજાને આપડે નહીં હોય બકાજે એ કહે ને કદાચ હગો આ તો એકબીજાને જોવા મેળશે ભેગા કરશે.
ના, અત્યારે તો
ના, એમ તો અમારે જેવું છે, અમારે અમારે સોડિયન કોઈ એવો લપન સપન ન.
હા, એ તો તે તો બોલ્યા એટલે પણ એ બાજુ
ના
હા,
ને એ બાજુ એવું હોય જ છે.
પણ તો કોઈ ફોન બોન
અમારે તો અમારા આમાં કાકો બોલ્યા એટલે પડી ગયું.
અમારે ખાલી હું આંકડો કરો એટલે પટી ગયું.
બાપા
હા ભાઈ,
સોડી હા ના તોડે.
ઓય પૂછો અમુક ગમુક નહીં ગમતા ના કોઈ લોટો મરાયા આવા કેટલા આઈ ગયા હોય.
એ તો બે બે પૂછો.
હે વેવાઈ, એ બેઠો છે
હા હા,
હા, એ બેઠો છે.
તો આ મૂર્તિઓ છે ના વેવાઈ.
હડો બગાજી, એક વાત કહું તમને.
આવો રઘુજી, તમે આવો. શું કહેતા હતા કહો?
હા, વેવાઈને બોર ને જમીન.
બધું ચાલીસ પિસ્તાળીસ વીઘા જમીન છે અને વીસ વીઘા ત્રણ છોકરા પરણાયેલા છે અને આ બીજું ડોશી ડોહાનો ને આ જેનો છોકરો છે.
હા બરોબર.
હવે ટ્રેક્ટર ફેક્ટર બધું છે, જવાબદારી બધી ટોટલ મારી છે યાર, તમે ટેન્શન કરી લો.
એટલે ચમ એટલે પણ ચમ કે આપડે પૂછવું પડે કે સોડી આ તો આ તો આપડે સોડી આલવી છે.
ના, તમારે પૂછવું વાપરો, તમે તારા આખા ગામમાં પૂછજો, તમને ખૂબ શાક.
ના રે, અમે તો ના વિશ્વાસ છે એટલે તો આયા.
આ તો તમને મારી ઉપર વિશ્વાસ ના હોય તો ના પૂછવાનું ચો આવે છે.
ના ના, આ તો સોડી આલવી એટલે આપડે પૂછવું પડે.
જો તમને ખૂબ બે બેસતું હોય તો કોમ કરજો, અને ટોટલ સો વર્ષની છોડીને તમારે બધી જવાબદારી મારી.
હા બસ બસ તારે.
ના બરોબર.
તમે તાર તમારી છોડી મારી છોડી એક જ છે કે તો તમારી છોડી ફસાવતો છે યાર?
હા, એક જ છે. ના ના,
આ તો તમને ખૂબ બે બે તો જમી જાગરી બધું છે, કોઈ પીવું સારું તાર તો મેં હાજીઓ કર્યો.
સારું, આ તો એ બદલે તમને પૂછ્યું આ જમીન બોર નું.
હવે તમારે શું કહવું છે, શું એ બેઠું કહો, પછી હું વાત કરું.
હા હો, એ બેસી ગયો છે આપણે બરોબર. આપડે છોકરાને, હા હા, છોકરાના હાથમાં બરોબર.
તો છોકરાના હાથમાં જે તમારે આ તો આપડે જે વ્યવહાર થતો છે. હા
બકાજી શું?
કમલાજી
હા બકાજી શું હગા કે છે?
એ બેઠો છે એને એ તો મન પૂછતા હતા કે જમીન કેટલી છે, મેં કીધું ચાલીસ પિસ્તાળીસ વીઘા જમીન છે.
હા હા, ના ના, એ તો આપડે પહેલી ના વાત કરી કીધું શેરી બકાજી બતાવજો.
હા, એ તો મેં કીધું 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 બધું.
કેમ કે આ તો શેરી આપડે તો હગું હો.
એટલે બાપડો આપણો પૂછવાની તો ફરક ગમે એમ લાગે.
હા ના ના, હાસું હારું ખરું
ના, મેં તો એમે કીધું કીધું આખા ગામમાં પૂછજો તમને, પગ પૂછતા આપણે હાથ તો શું હતો છે, જવાબદારી મારી છે બધી.
વાત હાસી હાસી. ના હારું હારું હોય હાસું.
લે હવે અમે હેડો તારે.
હેડો બકાજી.
મેં કહું છું
હોવે
રોટલાનું
ના, રોટલા તમે નહીં ખાઈ
લે,
રોટલા તો થઈને કે આ
ખાઈને આવ્યા.
આ છોકરાના હાથમાં સો રૂપિયા આલો અને આ ચા ચા પાણી ના મકાઈ.
ના ના, કોઈ ફોન નહીં, ચાલશે ચાલશે, નથી આલું કોઈ.
ના ના ના
હા લે.
બીજા પેલા પૈસા કોથળામાં કાઢશે ભરવાલા હતા.
હા
હાલો
તમે કોથળામાં પૈસા રાખો છો શું?
બકા બકાથી ભરેલો હોય, બોરી ભરેલ એમ
એ તો મન ખબર, મેં કીધું તું એને, એ તો પૈસા તો કોઈ સીમા વગર છે એને, કોથળા કોથળા ભરેલા.
બાપા, જો આ જણો બોરો કાઢો, મોટો બોરો થોડો.
એના બોરામાંથી પેલું એક બંડલ લાગે.
એવું છે?
હોવે હોવે,
તમે બધા લાવો કે એક જ બંડલ કાઢો?
એક જ બંડલ લાગ.
લે બાપા,
પૈસા આલો થોડા.
હાલો બકાજી, મને લે ભાઈ.
જા તને આલ્યા હગે હોય.
હા બાપા, એટલું કેવું કે નક્કી છે ને એમ પૂછો.
બકાજી વાત તો આમ હા
તમે તારા ભાડા જોગું નહીં લે, ધર્મે કન્યા છે જો.
એમ.
હવ એ બધી વાત થઈ ગઈ છે.
અરે બકાજી તમારું હારી.
એક રૂપિયા આ તો તમે ભાડા જોગો કદાચ એ ના હાલતા છો, મારે તો જોતું ના, એ નહીં લે.
હા હા,
મેં ના લે, ના ના,
અરે હાલો હાલો જો હજાર એક રૂપિયા લઈ દો. લોબેન લોબેન આ લોબેન થી આયા છે કે ઓવે
હાલો બાપા, બકાજી ના લો, બકાજી તો હાલો, ઈન તો ના લઈ આગળ હાલજો કે
એ નહીં, એ બે આલ્યું
ઓવે લઈ દો.
હાલજો.
હજાર રૂપિયા આલો પીટ્યા
દસ હજાર બાપા,
ના હાલવાના છે
દસ હજાર.
પાકો થઈ જાય તારે. તમે પૈસા પાછા પડો છો.
એમ. ઓમ તો આપડે બોરિયું ભરેલી પડી છે મારી પેલી કુટલામાં
તારે તારે હાલ હાલજો બકાજી.
તમારે તો કટમ કટમ ભરેલા પડ્યા.
ના બાપા, એનું કટો મિલો બરોબર બંડલ.
કરતા ભરેલો પછી લે બેટી આ આટલું મીઠું દસ હજાર ના બીજા એસી નેવું એસી ગયા હતા.
હેડો બગાજી આપણે.
હાડો તો એ હાડો.
લે હડો.
એ પીટ્યા હું મેલતા હું હકન તાર.
હે આ મિલ્યા બાપા,
હવે સમ્રાટ તમે થોડા આખા થાતો મેલો હાડો.
હા હા, ના ના મેલવા એ મેલતા હું મેલતા હો બધી.
મિલ્યા.
હવે અભ્યો હોય આ ભાડું આલ્યું છે દસ હજાર રૂપિયા.
હા પણ અમારે જુઓ, અમારે કંકુની કન્યા છે એટલે અમે તો રૂપિયો લે ને.
અમારે ના ના
મેં કીધું તું એને સમરાજી, સમરાજી હવે પૈસા લેતા ને.
હા
અલ્યા લઈ દો કે રાજી થઈને આવે, અમારા પૈસા ઘણા છે, તમને લઈ દો.
ના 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 અમે નહીં લે.
તમારે આપણે ચો કોઈ એકબીજાને વાત કરવી છે
ના વાત આજે તમે
ના ના
બકાજી?
ના લઈ જાઓ.
ના ના
હાલો હાલો સો લઈ જા,
ના ના
ના ના નહીં લઈ લે,
પૈસા
ને લે.
તમે રવા દો.
ઘણા છે આપણે.
એને ધર્મે કન્યા છે અને તમને થોડા છોડીના પૈસા નહીં લઈ રહ્યા.
હા આ તેમાં નહીં લેતા, કંકુની કન્યા છે એટલે નહીં લીધા હોય.
એને એને એટલે
એ હારું હારું આવતું હો તાર.
એ હા
એ આવતું આવતું હો બકાજી.
એ હારું
હું ફોન કરું તમને હો.
હા હા હા, એ હારું આવતું હો.
એ હારું.
અમે તો ગુજરું ઉઠી હોય તો કોમ થઈ જાય.
એ હારું હારું.
વાબલ્યો
હા
હા બકાજી
હકુજી,
હા
બોલો બોલો.
તમને એ બેઠો હોય ને કોઈ વાણિયાને પૂછવા જવાનું નથી.
હા અમને એ બેસી ગયું છે બરાબર.
એ તો બે તાર આનો આપણો સારા કોમમાં સો જણા ફો મારે,
હા ના રે,
ના એ વાત સાચી.
સમજ્યા તમે?
અમારે કોઈને પૂછવું નથી.
પાછા અમારા ગામમાં કેવું થતું તમને કુવા તો ઉઘાડ પાડો.
હમ
અમારા ગામમાં પાછા ભોગા વાળા વધારે છે પાછા,
ના ના
એવું છે એમ.
તમે ખબર રાખજો.
અમારે તમે કીધું છે યાર.
અને તમને એવા ધનડા જેવા કરશે ને તો તમારે આખો કેસ બગડી જાય અને તમને આવો હગો મળશે નહીં.
હા એમ ને
ના ના હગો જબર છે હો બકાજી.
હે અલ્યા કાળી રાજે કોમ ગાડે તમને મેં શું કીધું તું?
હા ના રે બરાબર, આપડે કોઈનું વાપરવું નથી બરાબર.
તમે તાર કોઈનું વાપરતા નહીં.
હા
હવે મારે વાળાનો ટાઈમ થઈ ગયો છે કે સરપુરાનો, આજે મારે જવું પડે હો.
હા હારું, અમે જા સારે. હા
એ હારું એ હારું
અને આવજો, અને તમે હોદના શિક્ષણ પહોંચીને ફોન કરજો હો.
હા આવજો. હા એ હારું હારું.
અને તમે ટેન્શન છોડજો.
એ હારું હારું બકાજી.
એ હા હારું. અમારે ગુજે હગા તો હારા છે હો.
હા હગા હારા જબર છે મારા.
હા હા એટલે આપડે હાગું કરવું પડવું છે.
આવું કરી જો કોઈ પૂછવું નહીં આપણે.
આપડે કોઈ ના ના કોઈ નથી પૂછવું. અને પેલા હાગો પૈસા હાલતા એટલે આપડે ધાર્મિક વિવાહ કરવાના છે ને કન્યા કંકુની છે ને પૈસા લેવરાય.
ના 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 લે હાડો તારા.
હા તારે ખોટું પડે કે. હેડો આપડે હવે તો.
આ મારો બનાસકોઠો આ.